રાપર ખાતે તાલુકા કક્ષાના કૃષિ મેળા તથા સંકલ્પ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું. રાપરમાં આજે કોળી ઠાકોર સમા સમાજવાડી ખાતે જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા International Year of Millet two thousand twenty three millet development યોજના અંતર્ગત માનનીય ભારત સરકારના વિઝનને ધ્યાને લઈ ગુજરાત રાજ્યમાં ખેડૂતોમાં મિલેટ્સના વાવેતર વિસ્તાર વધારવા પ્રેરણા મળે અને મૂલ્ય સંવર્ધન કરી પોતાની આવકમાં વધારો કરે તે હેતુથી International Year of Millet two thousand twenty three તાલુકા કક્ષાનો કૃષિ મેળા વ સંકલ્પ સપ્તાહની ઉજવણી કરવામાં આવી. એક દિવસીય તાલુકા કક્ષાનો કૃષિ મેળા વ સંકલ્પ સપ્તાહની ઉજવણીનું આયોજન કરેલું. તાલુકા કક્ષાનો કૃષિ મેળા વ સંકલ્પ સપ્તાહની ઉજવણી થઈ. કાર્યક્રમમાં રાપર તાલુકાના ખેતી કરતા ખેડૂતોને ખેતી અંતર્ગત માહિતી તેમજ યુનિવર્સિટી દ્વારા વિકસાવેલ નવી ટેકનોલોજી તથા નવી જાતોના માર્ગદર્શન બાબતના આ કાર્યક્રમના ઉજવણી કરવામાં આવી હતી. આજે યોજાયેલ કાર્યક્રમમાં રાપર તાલુકા મામલતદાર કે આર ચૌધરી, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ ઝાલા, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, આ ઉપરાંત ગિરીશભાઈ સોલંકી, રાઠોડ, એસ જે પટેલ, હમીરજી સોઢા, કિશોર મહેશ્વરી, કાનજીભાઈ વગેરે જેવા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.